નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌને ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે. જગદીશ વિશ્વકર્માને ગુજરાત ભાજપની જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માને બનાવવામાં આવ્યા છે. તેઓ નિકોલના ભાજપના ધારાસભ્ય છે અને તેઓ 2012થી રાજકારણમાં સક્રિય છે. ગુજરાત ભાજપમાં પ્રમુખ પદેથી સીઆર પાટીલનો યુગ પૂરો થયો છે. જોકે દિવાળી પહેલાં ગુજરાત સરકારના મંત્રીમંડળમાં પણ ફેરફાર નક્કી. દિવાળી પહેલાં રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ પણ નિશ્ચિત છે. હવે સરકારમાં ટોપ ટુ બોટમમાં ફેરફાર આવે એવી શક્યતાઓ છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં હવે પાટીદાર કરતાં ઓબીસીનો વધુ વટ. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઓબીસી. ઓબીસી નેતૃત્વ ધરાવતા ત્રણેય પક્ષોની વાત કરીએ તો બીજેપીમાં જગદીશ વિશ્વકર્મા, આમ આદમી પાર્ટીમાં ઈસુદાન ગઢવી અને કોંગ્રેસમાં અમિતભાઈ ચાવડા. બેંક ખાતા ધારકો માટે મહત્વના સમાચાર. આરબીઆઈનો નવો ચેકને લઈને મહત્વનો ફેરફાર, હવે કલાકોમાં થશે ક્લિયર. હવેથી જો તમે કોઈ ચેક બેંકમાં જમા કરાવશો તો અમુક જ કલાકમાં નાણાં જમા મળશે. અત્યાર સુધી ચેક ક્લિયર થવામાં 2 દિવસનો સમય લાગતો હતો. હવે આરબીઆઈએ ચેક ક્લિયરિંગ સિસ્ટમ વધુ સરળ અને ઝડપી બનાવી છે. નવો નિયમ 6 ઓક્ટોબરથી તબક્કાવાર સમગ્ર દેશમાં લાગુ કરાશે. હવે બેંકો સવારે 10થી લઈને સાંજે 4 વાગ્યા સુધી ચેક સ્કેન અને ટ્રાન્સમિટ કરી શકશે, જે કારણે ચેકની રકમ 1થી 2 દિવસની જગ્યાએ થોડા જ કલાકોમાં ખાતામાં આવશે. ચેકને પોઝિટિવ કે નેગેટિવ માન્ય કરવાનું કામ પણ તાત્કાલિક થશે. સોના ચાંદીના ભાવમાં વધઘટ. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આઈબીજેએ મુજબ 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 500થી ઘટીને રૂપિયા 1,16,833 થયો છે. ચાંદીમાં પણ રૂપિયા 110 ઘટીને રૂપિયા 1,45,010 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. 1 ઓક્ટોબરના રોજ સોનું 1,17,332ની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું હતું અને ચાંદી 1,45,120ની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી હતી. ઇફકો દ્વારા ખેડૂતો માટે ધરામૃત ખાતર રજૂ કરાયું.
તીવ્ર ગરમી અને ઠંડીથી તેમજ જીવાતોથી આ ખાતર પાકનું રક્ષણ કરશે. ઇફકો દ્વારા ધરામૃત પ્રોડક્ટ બજારમાં મૂકવામાં આવી છે. ધરામૃત એક બાયો સ્ટિમ્યુલન્ટ તરીકે કામ કરશે. ધરામૃતના ઉપયોગ કરવાથી પાકની ઉપજ વધશે. જોકે ગાંધીનગરથી ગાંધી જયંતિ અને દશેરાના શુભ દિવસે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તીવ્ર ગરમી અને ઠંડીથી તેમજ જીવાતોથી પાકને બચાવ કરશે. ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો. હવામાન વિભાગે વાવાઝોડા અંગે માહિતી આપી છે. ગુજરાતમાંથી શક્તિ વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. દ્વારકાના દરિયાકાંઠેથી 240 કિલોમીટર દૂર સ્થિત આ વાવાઝોડું 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. વાવાઝોડાની અસરને કારણે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તેની અસર પણ જોવા મળી રહી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. 4થી 5 ઓક્ટોબરે મધ્ય સમુદ્રમાં 65 કિલોમીટર પવન ફૂંકાવાની પણ આગાહી કરાઈ છે. જોકે તંત્રએ દરિયા વિસ્તારમાં સાવચેતી રાખવા સૂચના પણ આપી છે. 10 ઓક્ટોબર પછી ઠંડીનો ચમકારો શરૂ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં વરસાદી સિસ્ટમ ટૂંક સમયમાં દૂર થતાં ઠંડીનો ચમકારો શરૂ થશે. હાલમાં 7 ઓક્ટોબર સુધી હળવા વરસાદની આગાહી કરાઈ છે, પરંતુ 10 ઓક્ટોબર સુધીમાં વરસાદી સિસ્ટમ સંપૂર્ણપણે વિદાય લેશે અને ત્યારબાદ ગુલાબી ઠંડીનો અહેસાસ પણ શરૂ થશે. રાજ્યમાં સિઝનનો કુલ સરેરાશ વરસાદ 115% નોંધાયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ 140.23% વરસાદ પડ્યો છે. દિવાળીને લઈને ફટાકડાની દુકાનો માટે કડક નિયમો. રાજ્યમાં ફટાકડા સંબંધિત પરવાના ઇસ્યુ, રિન્યૂ, ઇન્સ્પેક્શન પ્રક્રિયામાં ગૃહ વિભાગ અને રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓના માર્ગદર્શન હેઠળ નવા નિયમો જાહેર કર્યા છે. હાલ સુધીમાં મોટા પ્લોટ કે ગોડાઉન પર ફાયર સેફ્ટી નિયમો વધુ લાગુ પડતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણય મુજબ નાની દુકાનોને પણ છૂટ નહીં મળે. એટલે કે 500 ચોરસ મીટરથી નાની દુકાનો માટે પણ ફાયર એનઓસી ફરજિયાત રહેશે. પરિપત્ર મુજબ જિલ્લાવાર અધિકારીઓને પરવાના ઇસ્યુ કે રિન્યૂ કરતી વખતે આ ચેકલિસ્ટનો કડક અમલ કરવો પણ ફરજિયાત રહેશે. દવાને લઈને સરકારનો મોટો આદેશ. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે બાળકોને ખાંસીની દવા આપવા અંગે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી જાહેર કરી છે. મંત્રાલયે જણાવ્યું છે કે 2 વર્ષથી નાના બાળકોને કફ સિરપ બિલકુલ ન આપવી અને 5 વર્ષથી નાના બાળકોને પણ મર્યાદિત રીતે જ આપવી. મંત્રાલયે ઘરેલું ઉપાયોને પ્રાથમિકતા આપવા અને માત્ર જીએમપી અનુરૂપ સુરક્ષિત દવાઓ જ વાપરવા પર ભાર મૂક્યો છે.
ગુજરાતમાંથી ફરીથી વરસાદી સિસ્ટમ સક્રિય, અંબાલાલ પટેલની મહત્વની આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મહત્વની જાણકારી આપવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 10થી લઈને 13 ઓક્ટોબર હવામાનમાં પલટો આવી શકે. તારીખ 18થી લઈને 23 ઓક્ટોબર દરમિયાન ગુજરાત પર માવઠા જેવું વાતાવરણ પણ સર્જાઈ શકે. બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ સક્રિય થતાં ફરી વરસાદનો રાઉન્ડની સંભાવના છે. નવેમ્બરમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદથી ગુજરાતના હવામાનમાં બદલાવ પણ આવી શકે. જોકે ખેડૂતોએ વરસાદને જોતા પૂર્વ તૈયારી રાખવા અંબાલાલ પટેલ દ્વારા સલાહ પણ આપવામાં આવી છે. ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તાને લઈને મહત્વના સમાચાર. દેશભરના ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાના 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેટલાક ખેડૂતોએ આ હપ્તો મળી ચૂક્યો છે, પરંતુ દેશભરના લાખો ખેડૂતોના ખાતા હજુ પણ ખાલી છે. આ વખતે સરકારે 3 રાજ્યોના ખેડૂતોને હપ્તો મોકલી દીધો છે. આનું કારણ છે કે આ રાજ્યોમાં તાજેતરના પૂરથી ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થયું છે. સરકાર દ્વારા પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આશરે 27 લાખ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કર્યો છે. સરકારે રાહત તરીકે અગાઉથી હપ્તો મોકલી દીધો છે. હવે દેશના બાકીના ખેડૂતો વિચારી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિનો આગામી હપ્તો બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે. જોકે સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર નથી કરી, પરંતુ ઘણા મીડિયા અહેવાલો અનુસાર દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર થઈ શકે. આનો અર્થ એ છે કે પીએમ કિસાન યોજનાનો આગામી 21મો હપ્તો 20 ઓક્ટોબર 2025 પહેલાં મળી શકે છે. જોકે કેટલાક ખેડૂતોને 2000 રૂપિયાનો આગામી હપ્તો નહીં મળે. તો કોને નહીં મળે એના વિશે વાત કરીએ તો જો તમે હજુ સુધી પીએમ કિસાન યોજના માટે તમારું ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું તો તમારા ભંડોળ બ્લોક પણ થઈ શકે છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે ઈ કેવાયસી વિના કોઈ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે નહીં. વધુમાં જો તમારું બેંક ખાતું આધાર સાથે લિંક ન હોય તો પણ 2000 રૂપિયાનો આગામી હપ્તો તમને મળવાપાત્ર થશે નહીં. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર કોઈ ચાર્જ વસૂલવામાં નહીં આવે, આરબીઆઈ ગવર્નરની મહત્વની જાહેરાત. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ સ્પષ્ટતા કરી છે કે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ વસૂલવાનો કોઈ પ્રસ્તાવ નથી. નોંધનીય છે કે થોડા સમય અગાઉ અટકળો ચાલી રહી હતી કે કેન્દ્ર સરકાર દ્વારા ટૂંક સમયમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર વધારાનો ચાર્જ વસૂલવામાં આવશે. જોકે આરબીઆઈ ગવર્નરની આ સ્પષ્ટતા સાથે કરોડો યુપીઆઈ યુઝર્સે રાહતના શ્વાસ લીધા છે.
કેન્દ્રીય કર્મચારીઓને દિવાળી ભેટ. કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનધારકોને દિવાળી ભેટ આપતા મોંઘવારી ભથ્થું વધારવાની મંજૂરી અપાઈ છે. આ વધારો 1 જુલાઈ 2025થી અમલી ગણાશે. મોંઘવારી ભથ્થામાં લગભગ 3%નો વધારો થવાની પણ શક્યતા છે. આ સાથે કુલ મોંઘવારી ભથ્થું તેમના બેઝિક પેના 58% થશે. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર વર્ષમાં બે વખત મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. એક હોળી પહેલાં જાન્યુઆરી જૂન મહિના દરમિયાન અને બીજું દિવાળી પહેલાં જુલાઈ તેમજ ડિસેમ્બર મહિના દરમિયાન. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.